વડોદરા શહેરમાં વધુ એક ભુવાનું મુખ્ય માર્ગ પર સર્જન થયું હતું. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા કળશ સર્કલ પાસે મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો હતો. મુખ્ય માર્ગ પર ભૂવો પડતા બેરિકેડ મૂકવામાં આવ્યા હતા. અવારનવાર વડોદરા શહેરમાં હવે ભુવાઓ જે છે તે પડવાનું યથાવત છે, ત્યારે વધુ એક ભુવાનું સર્જન આ કળશ સર્કલ પાસે થયું હતું.
એ રહેવા દે, એ રહેવા દે, રહેવા દે. બસ, એટલે કી.